અયોધ્યા રામ મંદિરમાં દર્શનનો આજે ત્રીજો દિવસ છે. બીજા દિવસે 2.5 લાખ ભક્તોએ બાળક રામના દર્શન કર્યા. પ્રથમ દિવસે 3.17 કરોડનું દાન પણ આવ્યું. પ્રથમ દિવસે 5 લાખ ભક્તોએ દર્શન કર્યા હતા. સવારે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી દર્શન કરી શકાય છે. હાલ લોકોને અયોધ્યા ન આવવા અપીલ કરાઈ છે. PMનો કેન્દ્રીય પ્રધાનોનો માર્ચ સુધી અયોધ્યા ન જવા નિર્દેશ. VVIP આગોતરી જાણ કરીને દર્શન માટે આવે તેવું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અપીલ કરી છે. તો આજે રામલલાના દર્શનનો ત્રીજો દિવસ છે. પ્રથમ દિવસે 5 લાખ, જ્યારે બીજા દિવસે એટલે કે ગઈકાલે 2.5 લાખ રામ ભક્તોએ રામલલાના દર્શન કર્યા હતા. તો આજે સવારે 7 વાગ્યાથી દર્શન ખુલતાની સાથે જ આટલી ઠંડી હોવા છતાં, આટલા ધુમ્મસ હોવા છતાં પણ મોટી સંખ્યામાં ભક્તો હવે દર્શન કરવા આવી રહ્યા છે અને ભક્તોની આ ભીડને જોતા 11 વાગ્યા સુધી દર્શન હવે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. એટલે કે સવારે 7 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી રામલલાના દર્શન ભક્તો કરી શકશે. માત્ર બપોરે 1થી 3 વાગ્યા સુધી જે મંદિર જે છે તે બંધ રહેશે. તો સાથે VVIPને હાલમાં દર્શન કરવા ન આવવા માટે ખાસ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું છે. અને જો કોઈ VVIP આવે તો અગાઉથી જાણ કરે, અચાનક ન આવે. આ ભીડને બેકાબુ બનતા રોકવા ક્યાંક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને સાથે જ લોકોને હાલમાં અયોધ્યા ન આવવા માટે અપીલ કરવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે થોડા થોડા લોકો આવે, અચાનક આટલી મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડતી હોવાના કારણે અવ્યવસ્થા સર્જાતી હોય છે. ત્યારે પ્રથમ દિવસે 3 કરોડ અને 17 લાખ જેટલું દાન પણ આવ્યું હતું. એટલે દર્શનની સાથે લોકો દાન પણ કરી રહ્યા છે. 22મી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, ત્યારે બીજા દિવસથી જ સામાન્ય જનતા માટે આ મંદિર, આ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા.